હજુ તો મિત્રો વરસાદીય સિસ્ટમો ત્રણ સક્રિય છે ગુજરાત ઉપર, તેવામાં ગુજરાતના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીનું એવું કહેવું છે કે ગુજરાતમાં આગામી ચોવીસ કલાક ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ છે. તો મિત્રો, આજના તાજા હવામાન સમાચારની અંદર જાણીશું કે ગુજરાતના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા આજે નવી આગાહી કરવામાં આવી છે અને ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ તો આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો તો રાપર છે, કાવડા છે, ગાંધીધામ છે, કચ્છના આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે મધ્યમથી ભારે વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળ્યો હતો. ત્યાર પછી આપણે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ મિત્રો, તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જેમાં દ્વારકા છે, સલાયા છે, ભાણવડ છે, પોરબંદર છે, ગોંડલ છે, જસદણ છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, આ તમામ વિસ્તારોમાં મિત્રો મધ્યમ વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ તો જામનગર છે, રાજકોટ છે, ચોટીલા છે, આ તમામ વિસ્તારો છે જેમાં જામનગરના, ધ્રોલના, સાવલીના, મોરબીના, વાંકાનેરના, થાનના તમામ વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ વિસ્તારોમાં આજે મધ્યમથી ભારે વરસાદ તથા છૂટાછવાયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જ્યારે દક્ષિણ ગુજરાત તથા દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ગોંડલ છે, અમરેલી છે, જુનાગઢ છે, વેરાવળ છે, ગીર સોમનાથ છે, મહુવા છે, અલંગ છે, ભાવનગર છે, બોટાદ છે, આ તમામ વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે ભાવનગર અને વેરાવળ લાગુના વિસ્તારોમાં આજે અતિભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યાર પછી મધ્યમ ગુજરાત તરફ આગળ વધીએ તો મધ્યમ ગુજરાતમાં અમદાવાદના છૂટાછવાયા વિસ્તારો તથા વિરમગામ અને મહેસાણા વિસ્તારોમાં આજે મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે પાટણ છે, રાધનપુર છે, પાલનપુર છે, હિંમતનગર છે, આ તમામ વિસ્તારો છે, ખેડબ્રહ્માના વિસ્તારો છે, મહેસાણાના વિસ્તારો છે, એમાં આજે અતિભારે વરસાદ જોવા મળ્યો હતો ને કેટલાક વિસ્તારોમાં તો અત્યંત અતિભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યાર પછી વાત કરીએ તો ભરૂચ અને સુરત લાગુના તમામ વિસ્તારોની વાત કરીએ તો વડોદરા છે, સુરત છે, વલસાડ છે, નવસ નવસારી છે, દાદર નગર હવે હવેલી છે, આહવા છે, વ્યારા છે, આ તમામ વિસ્તારો છે. આ વિસ્તારોમાં પણ મિત્રો આજે ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો હતો. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. આપણે આગળ તાજા અને પાંચ મોટા અગત્યના સમાચારની પણ વાત કરવાની છે. તો આગામી જે બંગાળની ખાડીમાં જે મિત્રો સિસ્ટમ સક્રિય છે તે અંગેની વાત કરીએ તો બંગાળની ખાડીમાં આજે તો કાળા ડિબાંગ વાદળા જોવા મળી રહ્યા છે. તમે જે રીતના જોઈ શકો છો એ રીતના અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય છે અને એક સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં સક્રિય છે અને એક મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ ઉપર એક સિસ્ટમ સ્થિર છે, જેના કારણે ગુજરાતમાં આવતા દિવસોમાં પણ ચોમાસું સારું થવાનું છે અને ધોધમાર વરસાદ વરસવાનો છે. તો વાત કરીએ તો આવતા દિવસોમાં પણ ગુજરાતમાં જે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ સક્રિય છે તેના કારણે થોડાક દિવસોમાં અતિભારે વરસાદ થાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી સમાચાર તરફ આગળ વધીએ તો ભારત એક મોટી સિદ્ધિ હાંસલ કરી. હવે ભારત વિશ્વના સૌથી સમાન સમાજોમાંનો એક દેશ બની ગયો છે. સામાજિક સમાનતાની દ્રષ્ટિએ તેણે મોટા દિગ્ગજોને પાછળ છોડી દીધા છે. વિશ્વ બેંક અનુસાર ભારતનો ગિની સૂચકાંક પચીસ પોઈન્ટ પાંચ છે. આ કારણે ભારતે વિશ્વનો ચોથો સમાજ સમાજ બન્યો છે. ત્યાર પછી મિત્રો, સમાચાર તરફ આગળ વધીએ તો પાકિસ્તાનના પીએમએ ફરી એક વખત ભારત વિરુદ્ધ ઝેર ઓક્યું, જેમાં અઝરબૈજાનના ઇકો પરિષદમાં પહોંચેલા શરીફ ભારત પર પાણીને હથિયાર બનાવવાનો આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે આ ઉલ્લંઘન સંપૂર્ણપણે અસ્વીકાર્ય છે. સિંધુ નદીનું પાણી પાકિસ્તાનના ચોવીસ કરોડ લોકોની જીવાદોરી છે. ભારતનું આ પગલું યુદ્ધ સમાન છે. ભારતને આ રસ્તો આપવાની મંજૂરી આપી શકાય નહીં. ત્યાર પછી સમાચાર તરફ આગળ વધીએ તો અમેરિકાએ એક મોટું પગલું ભર્યું, જેમાં અમેરિકાએ હવે યુક્રેનને હથિયાર આપવાની ના પાડી દીધી છે. યુએસ પ્રમુખ ટ્રમ્પ અને રશિયન પ્રમુખ પુતિન વચ્ચે વાતચીત પછી અમેરિકાએ કહ્યું છે કે યુક્રેનને શસ્ત્રો મોકલશે નહીં. જોકે અમેરિકાએ કહ્યું કે આ કાયમી નિર્ણય નથી. નિષ્ણાતો માને છે કે ઇઝરાયલ-ઈરાન યુદ્ધના કારણે તે લશ્કરી સંસાધનો અને અન્ય દેશોમાં મોકલવા માગે છે. ત્યાર પછી આગળ વધીએ તો અમરનાથની યાત્રામાં માત્ર ત્રણ દિવસમાં સુડતાલીસ હજાર નવસો ને બોતેર શ્રદ્ધાળુઓએ મહાદેવના દર્શન કર્યા. અમરનાથની યાત્રા ત્રીજો દિવસે એકવીસ હજાર એકસો ને નવ શ્રદ્ધાળુઓએ પવિત્ર ગુફામાં શિવલિંગના દર્શન કર્યા હતા. આમાં સોળ હજાર એકસો ને ઓગણસાઠ પુરુષો અને ત્રણ હજાર નવસો ને એકવીસ મહિલાઓનો સમાવેશ થાય છે. પવિત્ર અમરનાથની યાત્રા ત્રણ જુલાઈથી શરૂ થઈ હતી. પહેલા ત્રણ દિવસમાં સુડતાલીસ હજાર નવસો ને બોતેર ભક્તોએ દર્શન કર્યા હતા.
ત્યાર પછી મિત્રો, આપણે હવામાન સમાચાર તરફ ફરી એક વખત આગળ વધીએ તો સાત જુલાઈ અને સોમવારના રોજ નવસારી, વલસાડ અને તેમના આજુબાજુના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં ભારે આગાહી સૂચવવામાં આવી છે. આ ઉપરાંત અમરેલી, ભાવનગર, સુરત, તાપી આ તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જો તો રવિવાર અને છ જુલાઈના રોજ અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ આ તમામ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું હતું અને આ તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો હતો. આ સાથે રાજકોટ, બોટાદ, ગીર સોમનાથ, આણંદ, ભરૂચ, સુરત, તાપી, ડાંગ આ તમામ વિસ્તારોની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું અને આ વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ હતો. ત્યાર પછી સમાચારની વાત કરીએ તો ભારતીય ટેસ્ટ ક્રિકેટના કેપ્ટન શુભમન ગિલે ઇંગ્લેન્ડ સામેની બીજી ટેસ્ટ મેચમાં ઇતિહાસ રચ્યો. ગિલે પહેલી ઇનિંગ્સમાં ઐતિહાસિક બેવડી સદી ફટકાર્યા બાદ બીજી ઇનિંગમાં પણ શાનદાર સદી ફટકારી અને આ પ્રદર્શન સાથે તેણે વેસ્ટ ઇન્ડીઝના દિગ્ગજ બેટ્સમેન બ્રાયન લારાના એક ટેસ્ટ મેચના ચારસો રનનો વર્લ્ડ રેકોર્ડ તોડ્યો.